તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને અને આપણા વિડીયોમાં સ્વાગત છે બધાનું. અને અમે આજ જઈએ છીએ એક પ્લેસે, એક જગ્યાએ, અમારા બાલાગામમાં. ના, બાલાગામમાં નહીં, બાલાગામથી આગળ છે અને એને ઇન્ટ્રોડ્યુસ કરાય છે.
હેલો ગાઈસ, તો આપણે જઈએ છીએ કોયલાણા. ત્યાં છે ખેતા બાપાનું સ્થાન અને ખેતા બાપાની જગ્યા અને મંદિર છે, તો ત્યાં આપણે દર્શન કરવા માટે જાશું, કારણ કે મમ્મીની ત્યાં જવાની ઈચ્છા હતી અને મમ્મીની ઈચ્છા તો પૂરી કરવી જ પડે, એમાં તો ના હાલે.
બહુ ઈચ્છા.
તમે હેરખું જો મુંજાય શું ગઈ માલે
મમ્મી માટે તો કાંઈ પણ. તો કે ચાલો
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
માટી મુંજાઈ ગયા બધા.
જો કોયલાણે કોયલાણે એમ કે કોયલાણે જવું, ખેતા બાપાના દર્શન કરવા, પછી ત્યાંથી આગળ ક્યાં જવું હશે, ટાઈમ હશે તો જવું, નકર પાછા વળી જાવ, વળી પાછા શનિ રવિમાં જવું.
રહી રહી હુતી હતી હું.
હિનાને પણ રજા હશે ને તઈ.
આયા એમ જ છે શનિ રવિનો.
હા, શનિ રવિનું જ હોય ને અહીંયા હિનાને રજા હોય ને તો જ આપણે જવાનું થાય, નકર ત્રણ જણા આપણે
મારે રજા હોય ત્યારે જવાનું, એના વગર ક્યાંય
બાકી તો હું જાતો હોય ક્યારેક ક્યારેક એકલો.
જઈએ કે ને જુનાગઢ હતા ને ત્યાં હિના આવતી ત્યાં જ જતા આપણે.
એના વગર ક્યાંય ન જાય હો.
હે એ જોતો એમાં ફુલાણી તો જોઈ હાવ. હાલો ગાઈસ, તો કોઈની બી કન્ટિન્યુ રહેજો, બ્લોગમાં જોતા રહીજો છેલ્લે લગી. સુતરફેણી ખાવી હોય તો ફાઇનલી ફાઇનલી જૂની જાણીતી હે ને, આ ઓલ્ડ મેમરી.
સમજે પેલા પેલા બહુ ખાધા ખબર ને, આ મજા આવતી હો,
આ પેલા બહુ ખાધી આવી, ખાતી હોય બહુ ખાધી અને હે ને એ મેમરી ચિલ્ડહુડ મસ્ત.
મને તો બહુ ભાવતી હતી.
હજી આ ક્યારેક ક્યારેક આવે, આજ મળી જોવા મળ્યો મને તો. બાકી અહીં તો હોય ને.
મને સુતર ફેણી નહીં ભાવતી.
તો ગાઈસ, આજે આપણે જાડુસને લઈ જઈએ હે. ઓલી વખતે જાડુસ થોડીક નારાજ થઈ ગઈ હતી કે પૂરીને તો લઈ ગયા, મને તો ના લઈ ગયા, ખીચડા લઈ ગયા ત્યારે.
ખ્યાતિ, આમ બોલવા દે માં, પછી તારું નામ આવું પડી ગયા હો જાડુસ.
ઈ તો એમાં હું બહુ ધ્યાનમાં નહીં લેવાનું.
એ તો હવે ઓલરેડી પડી ઓલરેડી પડી ગયું છે. ઓફિશિયલ નામ જાડુસ વાઢેર થઈ ગયું છે.
એ
હાય હાય.
જ્યાં ફોર વ્હીલ ચાલુ કરે વાત.
ખ્યાતિ વાઢેર ના બદલે જાડુસ વાઢેર થઈ ગયું છે.
ખ્યાતિ કે ખ્યાતિ.
ખ્યાતિબેન વાઢેર.
તો એમાં એવું હતું કે જાડુસ વાઢેર ને છે ને દુઃખ લાગી ગયું હતું કે મને નહોતું કીધું, મને નહોતું કીધું ખીચડા એ.
અલે ખ્યાતિ વાઢેર, ખ્યાતિ વાઢેર.
એટલે આ વખતે છે ને એને પેલા જ કહી દીધું કે જાડુસ વાઢેર તારે આવવાનું છે.
સુતર ફેણી ખાવી હોય તો આવી જાઓ.
હા જો અહીંયા રહી.
તો અમે જાડુસ વાઢેર, મમ્મી પપ્પા, ફૂલ ફેમિલી ને દાદીમાં બધા જઈએ છે કોયલાણા ખેતાબાના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી જોતા. સુતર શું ખાવું તારે?
એ ત્રિશુબેન
સુતર ફેણી ખાવી ને? હાલો સુતર ફેણી આપી દો ને. ગણી ના આપવાના હોય કેટલા ના લે?
ગણેલા જ છે ઈ.
હે ગણી ના આમાં હાય કર દે, આમ કર દે હાય.
હે ત્રિશુ,
બોલતી કા નથી? એકવાર માસી કહી દે, એકવાર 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 કહી દે.
અત્યારે સુતર પેણી છે હાથમાં કે અત્યારે રેવા દ્યો હવે.
હા, મોછી મોછી નું કેમ થોડું હાલે.
એ તમને કે હાય.
એકવાર કે માસી, એમ કે હિના માસી એમ કહી દે.
આ માયા કેવાય.
આને તો ક્યાં બોલતા આવડે હે.
આપણે કઈ જાય, આમ કઈ જાય,
આમ કહી દે. આલે વાપર દો રૂપિયો હોય તો.
મામા કેમ છો એમ કે.
હેલો,
તો અમે પહોંચી ગયા ખેતા બાપાના મંદિરે.
ઓ પહોંચી ગયા.
મંદિર તો બતાય.
તો જો ગાઈસ, હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છે ખેતા બાપાની જગ્યાએ, એટલે કે કોયલાણા અને ખેતા બાપાના મંદિરે. તો હવે આપણે દર્શન કરી લેશું. ને જો મમ્મી ને દાદીમા અને બધા આવ્યા છે.
અહીંયા
આ છે અમારા પૂજાબેનના સાસુમાં. તો મંદિરે દર્શન કરી લઈએ, તમને પણ દર્શન કરાવીએ.
આવો.
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી જોતા રહેજો.
ભાઈ, અમે અહીંયા રમાબેન તો કોઈ દી આવ્યા નથી. આજ તો હકમ થઈ ગયો ખેતા બાપાનો.
હા,
અહીંનો હકમ હતો તો આવી ગયા.
અમે આવતા તો કે ચાલો તમે અમારા જોડે તો.
બાલાગામથી હા, આપણા ખેતા બાપા આપણા છે.
બાલાગામથી. હા
તો હાલો દર્શન કરી આવીએ. હા, એ તો સાચું છે ને.
હા હા એ ખાસું છે.
આવતા હોય તિથિમાં તો બધા તો માણા હોય મલક.
હા,
હા, એટલે તે કહું આજ તો હાલો જઈએ. છોકરાઓ કે હાલો જાવું તો હાલો. હા
હુકમની વાત છે, હુકમ હોય તો જવાય.
હા હા, એ બાપાને દયા.
બોલો દો શબ્દ
ક્યાં બોલી
બેના છે ને કે અહીંયા કે દુકાન
નહીં આતા તમે બોલના.
આવડે બોલીએ તો તો
બંધ છે ને શ્રીફળ કે ત્યાં છે,
મિસ જાડુસ વાડેર
ખ્યાતિ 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 કે
ત્યાં લેવા ગયા છે.
મિસ.
સમજો
ચલો ચાલો દર્શન કરી લ્યો. ખીકી ખાખા બંધ કરો.
મને નથી ખબર કે વિડીયો ઉતારે.
હા, હાથમાં દીધું તું.
બેના, જો બાપાને હાથમાં નારિયેળ દીધો કેતા બાપાને.
જ્યાં સમાધિ છે ને, એનો ફોટો જો અહીંયા પાછળ રહ્યો, એ ફોટો એનો છે બાપા.
હમ હમ હમ. એમની એમ જૂનો સમય.
હા,
હા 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 હા.
પછી આ તો મૂર્તિ બિહારી. આ મૂર્તિ બિહારી જૂનો.
એ ખેતા બાપા, હા બાપ માફ કરજો.
જાવ જાવ, અંદર પગે લાગતા જાવ તો.
હારો આવ્યો હતો કે
એ બાપા માફ કરજો. અમે તો બાપા મનસા છે ને ગયા થઈ ગયા. હા, અને બાપા હા હા.
ચેક.
મેડમ ધીરે ધીરે હાલો.
તો જો પપ્પા અહીંયા શ્રીફળ ચડાવે છે.
જય ખેતાબાપા.
પાછા લેવા ગયા હતા કે?
તો વાત છે, આપણે ફોર વ્હીલ નથી રોકી.
હા, એટલે તો મમ્મી કહેતી કે અહીંથી લઈ લ્યો પેલા. પગે લાગુ હે? મમ્મીની વાત ન સાંભળવાનો નતીજો પાછો ધક્કો ખાવો પડ્યો, બાકી ના ખાવો પડે.
હમ તારી મમ્મી તો હોશિયાર રહી ને તારી મમ્મી
ઈ કહેતી હતી ને કે લઈ લ્યો,
કે તો બાપા એ ધરીને પછી ચડાવી.
તો તમે ના લીધું એટલે પાછું જવું પડ્યું.
એવું ન કર્યું એટલે એનું સાચું છે.
એ ક્યાં છે?
પેલા ફોટા.
એના છોકરીને ફોટા પાડેલા.
હે,
બધાને વિડીયો ઉતાર લે.
બધીનો વિડીયો ઉતાર લે.
વિડીયોમાં બધા એમ હાય કરી દો,
ઊભી જાવ બાળકો.
વિડીયોમાં આવી છો તમે.
એમ કરી દો હાય,
આવો આવો આવો, હમણાં આવો.
જો બીજી આવી ગઈ.
આવો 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 આવો. લે, રહી ગયા, રહી ગયા.
આમ આમ કરી દો. હવે બધા એક હારે.
બાલા ગામથી આવ્યા છે.
વાહ વાહ વાહ, બચ્ચા પાર્ટી.
જો અમારી ફેમિલી આવી ગઈ સંત શ્રી ખેતા બાપાના ચરણે
હા,
દર્શન કરવા. હા, વિડીયો જોજો અમારા યુટ્યુબમાં, vadher karan vlogs search કરજો.
અમે દર્શન કરવા આવ્યા, એ લોકો અમને મળવા આવ્યા.
હા ને?
હા, એમાં આજે તમે આવીશો.
તમે આવજો.
હા, આજનો વિડીયો કાલ મૂકશે ને તેમાં તમે છે હો.
આમ આમ છે.
હે ખેતા બાપા, બધું જો કે તમારા પગ તરત રાખજો બાપા.
બધા આ પૂરતા છે.
હા હા, ધ્યાન રાખવાનું છે એમાં જીવન.
આજે તૈયાર કરી.
તમારા ચેનલનું નામ શું છે?
તમારું નામ શું છે?
Vadher Karan vlogs. Vadher Karan search કરજો યુટ્યુબમાં, એટલે આવશે.
બે બે લઈ ગયો બધી.
Vadher Karan, Vadher Karan, Vadher Karan.
Vadher Karan એટલે ખેતો બાપો છે ને એ વાઢેર છે.
આવું ના ખવાય, ખબર પડે? ના ખવાય આવું.
એ છે બેન છે ને, નર્સ બેન છે. હા, બેન ઇન્જેક્શન દે છે.
ઇન્જેક્શન મારે હો બેન.
બેન ઇન્જેક્શન મારે માંદા થાય તો બાપા.
મારી મમ્મી છે.
તાર મમ્મી છે તો એમ બેન પણ લે સારું.
હા વાહ,
બેનપણીઓ થઈ જઈ જો તમે. એન મમ્મી ને તું બે બેનપણીઓ થઈ ગયા.
થાવું ને અમાર વિડીયો જશે પછી થઈ જશું.
હા,
જાય એક એવું ઢીંગલું. અય
આવ્યો આવ્યો, લે લે લે, આમ આમ કે, આમ આમ કે, ટાટા કે. અરે છોકરા આવે છે બેન, તો હા તો આવે છે કાનુડો.
દર્શન કરવા આવ્યું તું?
હા, કાનુડો આવ્યો છે, કાનુડો આવ્યો.
દર્શન કરવા
બેન લઈ લે લઈ લે લઈ લે.
પગે લાગી લ્યો. હાલો પગે લાગી લ્યો અહીંયા, અહીં પગે લાગી લ્યો. અહીંયા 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 જે જે કરી લ્યો, જે જે
એ બી.
અલે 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 મમ્મો
હાલ મમ દે, મમ મમ ખાઓ.
ખાઈશ ને? મમ્મમ ક્યાં નીકળે?
અહીંયા આમ જો, જે જે કરી લ્યો.
એટલે મમ્મી એ ઓલું છે અહીંયાથી તમે કાઢો ને, ઓલે વાત તમે ચડાવ્યું અહીંયા.
ક્યાં?
તો બાપો દાંત કાઢે.
લઈ લે લઈ લે, કોઈ વાંધો નહીં. હાલે બેન, હાલે જોઈએ તારે.
બધાય પ્રસાદ લઈ લ્યો. હવે બોલી દો, હાલો જય ખેતા બાપા એમ બોલી દો બધા એકારે.
જય ખેતા બાપા, જય ખેતા બાપા, જય ખેતા બાપા.
તો ફ્રેન્ડ્સ, હવે આપણા માં છે એ થોડુંક ખેતા બાપા વિશે કહેશે કે કેવી રીતે ખેતા બાપા એ કેવી રીતે સંત થઈ ગયા અને બધું શું હતું, એ આપણે તો એટલો બધો ખ્યાલ ના હોય, પણ એ લોકોને વધારે ખ્યાલ હોય, એટલે થોડુંક સાંભળજો.
હા, ખેતા બાપા કોયલાણા ઘેડ કોયલાણાના ખેતા બાપા. પછી ખેતા બાપા ભગવાનની ભક્તિ કરતા એટલે ખેતા બાપા તો બુઢ એની ગુપત ભક્તિ હતી, એટલે કોઈ લોકો સમજી ન ગયા. તો ખેતા બાપાને કેમ કહેતા હતા કઈ કઈ વાતો કર્યા કરે. પછી ખેતા બાપાને સમાધિ લેવી હતી તો કઈ કોઈ માણસો એનો વિશ્વાસ ન કર્યો કે ના ભાઈ આવું ન હોય કે અમારે તો પ્રસાદી કરવી છે. પછી ખેતા બાપાએ પ્રસાદી જવા દીધી ને પ્રસાદી લોકો કરી. એટલે પછી ખેતા બાપા તો મનને નક્કી કરી લીધું હતું કે મારે સમાધિ જ લેવી છે. અને ખેતા બાપા તો ભગવાનની ભક્તિમાં ભરપૂર હતા. એટલે પછી ઘરના માણસને કીધું તો એ એને વિશ્વાસ ન આવ્યો એટલે ખેતર વયા ગયા.
પ્રસાદ જોઈએ હાલો. થોડા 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 છોકરી વાડીએ.
હા, વાડીએ વયા ગયા. એટલે પછી પોતાના દીકરા હતા, દીકરીઓ સાસરે હતી, દીકરા હતા તો કે ભાઈ મારા સામે બેસી જાઓ અને તમે હું કહું એ પ્રમાણે તમે મને શ્રીફળ હાથમાં દઈ દો. તો ખેતા બાપાના દીકરા હતા પણ સામે બેઠા અને ખેતા બાપા સમાધિમાં બેઠા.
હા, એ તો બધી
ખેતા બાપાને પછી એ ભગવાનનું ભજન કરી અને નારિયેળ કાવ્ય દીધું હાથમાં, એટલે ખેતા બાપા સમાધિ લઈ ગયા.
યાદ ક્યાં થઈ
એ અટાણે ઘેર કોયલાણા બાપાને મંદિર છે, સમાધિ છે અને ખેતા બાપા પૂજાય છે. પણ ખેતા બાપા થઈ ગયા, હાજરા હાજર છે,
વરસ વરસ ગણવા ઓગણીસો ને છોતેર માં.
હાજરા હાજર છે ખેતા બાપા. અટાણે દીકરા દે છે અને ખેતા બાપાનું પ્રમાણ છે. જય ખેતા બાપાની જય.
બોલો શ્રી ખેતા બાપાની જય.
હાલે પેલા ખાધું હવે ખ્યાતિ
તો હવે બધા પ્રસાદ લઈ લઈએ. લાવો.
તો કે કે માં
હાલ.
હું પ્રસાદ
હવે તો
એટલું બધું?
ખાતી નથી નાળિયેર. પ્રસાદ તો નાળિયેર નથી ખાતી હું.
હા, શું કયો?
બાપાને શ્રીફળ ચડાવે, બાપા તો હા દીકરા દે છે, તો વિશ્વાસ રાખે તો.
હવે ડબલામાં નાખી દે.
વિશ્વાસની વાત હે માં બધી.
હા, અને બાપા તો હાજરા હાજર છે.
ગમે ત્યાં વિશ્વાસ રાખીએ એટલે.
હા, તો જાગૃતિ છે. હા,
અહીંયા ખાવાની વાત નથી.
આ કોઈ હોય છોકરા બહાર તો જા મકાન જો કાઢેલું છે.
હવે પપ્પાને તો કંઈક બે વાતો કરવા દો.
પપ્પા બેક વાતું કરો, બેક જ હો,
ભાઈ
બે કજ
અહીંયા આવ્યા કોયલાણા.
ત્રીજી નહીં, બેક જ.
બે માંથી ત્રીજી નો થવી જોઈએ, ધ્યાન રાખજો.
અહીંયા બાપા છે ને, બાપા મગરા કહેવાય છે. હા બેન, ખેતા બાપા માતા છે.
એ નાખશે હું
એટલે આવા બધા મગરા મગરા
લ્યો, બેક વાતું કરવાની કીધી એટલે બેક વાતું કરી લીધી. આવી ઉમ્મીદ નથી કે આવી હશે બેક વાતો.
આપણે આ ચડાયું હિંમત કરો.
જો હિનાબેન પુણ્યનું કામ કરી રહ્યા છે.
પ્રાર્થના કરતી.
છે. અને બાપા તમે અમારા
લકી હે મારી મમ્મી, લકી, મારા જેવી છોકરી.
ધન્ય હો ધન્ય.
કુળના છે, તો બાપા તમે મારા વાત કરજો અને મારા પગ મટી જાય.
બાપા
છોકરાને
આમ તો કેદી લાભ મળે તો આવું.
અરે મારી તારી હોય એના માટે રાખેલું છે.
તોરવા હોય ને તોરે ને.
હા,
પછી આ શું છે?
ત્યાં ખેતા બાપાનો ફોટો છે, ઢોલ છે,
હા હા,
ઘણી બધી ભગવાનની મૂર્તિઓ છે,
ન્યા હે એટલે ખુલ્લું જ હોય કે
તાળું છે.
તાળું?
ચાવી કોની પાસે છે?
તો હવે હું સાબુન લઈ.
ટાટા બધાયને, બાય બાય. વિડીયો જોજો અમારા. ઓકે ચલો.
Vadher Karan vlogs. Okay,
એમ તો હોશિયાર હે હો છોકરા કા. તો ગાઈસ જો હવે આપણે દર્શન કરી લીધા ખેતા બાપાના અને હવે આપણે ટાટા,
એટલે આ મંદિરનું ઘર છોકરા છે ને આ દઈ દીધું.
હવે ઘરે જઈએ.
ચલો guys, bye.
Bye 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 bye, tata. તો ગાઈસ આ લોકો અહીંયા આવીને અમારા નવા નવા ફ્રેન્ડ બની ગયા ને નાના નાના મસ્ત ના બધા ક્યુટ ક્યુટ છે. તો એને આપણે થોડાક ભાગ ભાગ લેવા માટેના પૈસા આપીએ છીએ, એટલે એવડા એવડા નાના છોકરાને શું એમ ખુશ થઈ જાય એવું ભાગ ને ખાઈને. તો બધાને વધારે તો નથી આપતા પણ થોડા થોડા, તો બધાય કોઈને બાંધવાનું નથી હો, અને બધાને ભાગ કરીને લેવાનું છે, બાકી પાછું આવવું પડશે. હાલો તમારે બે વચ્ચે હો,
તમારે બે વચ્ચે આપી દો.
તમારે બે વચ્ચે હો. હાલો તું આ તમે બેયને લેવાનું છો.
અમે બે બેનું છે.
હાલો તમે બે બેન આવી જાઓ.
આઈ બે
આ તમારે બે નો હો ભાગ લઈ લેજો બધાય. તમે બે લઈ લેજો હો, આ આની પાસે છે.
યુ અમે બે ભેગી.
આ તમે બે લઈ લો. હાલો
એમ લાયા છે.
અહીંયા આવી જા તું.
હાલ્યો, તમે ત્યારે લઈ લીજો ભાગો. આ તમારા ચારે લાવો.
અને આ ગાઈસ હવે આપણે દર્શન કરી લીધા ખેતા બાપાના, દર્શન કરી મજા આવી, પીસ મળ્યું. હવે આપણે ઘરે જાશું કારણ કે હવે અંધારું થઈ જશે. તો બધાને ટાટા બાય બાય કહી દઈએ. આ અમારા નવા ફ્રેન્ડ્સ છે, અહીંયા આવીને અમારા બધા ફ્રેન્ડ્સ બની ગયા હો.
તો ચલો, વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો અને તમે પણ વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને. ઘરે જઈને બધા યુટ્યુબમાં સર્ચ કરજો vadher karan vlogs. હો,
કરશો ને? ચલો બાય.
Bye
આગળ ભાગ લઈ લેજો હો.
bye bye guys.
ના તો.
અમે ઘરે જતા હતા તો ગાડીમાં પંચર પડી ગયું, ઉતરવું પડ્યું.
એના કે ઉતારવું પડે. હાલત નહીં, નકર તો પગી જાત,
ક્યાં કરી? હમ
નકર પગી જાત ઘરે.
એટલું છલટે નથી હાલીને વહી જાય તો કા ચટીસ,
કઈ પૂછશે
એને તો ટેન્શન થવા લાગ્યું.
જઈને હુઈ જાઉં છું.
હા હમ એ જ વાત છે અમારે.
જો પપ્પા આમાં કરે હે.
પેલા રહી જાય તો તો તરત ગાડી આની હાકે ને તો ચાલુ થઈ ગઈ કે ભગવાન, આ તો કેમ ચાલુ થઈ ગઈ ભાઈ, પૂગી ગયા.
એને તો મૂકી દો.
પછી કેસો જ બીજે ઠંડી હો, હવે ઠંડી લાગે છે. આ બધી આ જો પાણીના કાંઠે જ છે બેન, ત્રાળો પાણીના પર્યા.
હમ એમે પાછો હમણાં ઠંડી વધારે હે, પવન વધારે હે ઠંડો.
ઠંડુ વાતાવરણ ના પાછો આ પવન રહ્યો ને એટલે એના હિસાબે.
કા જાડુસ?
હમ પવન હમણાં બે દિવસ તો બહુ છે.
આમ જો.
ચાંદ.
હા, તો જાય કેટલે.